બાપુની કથા મેં આપી, પોતે નવ દિવસ રોકાણા. એક ટેકરી ઉપર મારો ઉતારો હતો અને ડુંગરીમાં, અને રોજ સાંજે આવે અને બે વાણી ગાય. પછી પાછી વાત આવી કે મને માંડવીની કથા કીધું, મેં તો આપું, પણ મેં ખાલી વિનોદ કર્યો કે હું ક્યારેક એમ કહું કે બાપુ Santvani કરવા આવો તો તમે ના પાડી શકો છો. પ્રેમ સ્વતંત્રતા આપે, આપ ના પાડી શકશો, તલગાજરડાને કોઈ મન દુઃખ નહીં થાય, પણ હું આવીશ. અને પછી કઈ કથા તો કરાવવી છે માંડવીમાં, પણ જે માલકોશ તૈયાર કર્યો છે એ મારે તે દિવસે ગાવું. મેં માંડવીની કથા આપી અને પછી બાપુ એ સાધક મેં જોયું છે. વાણી કેટલી પ્રકારની, હમણાં જ આપે કોણે કહ્યું પરા પશ્યંતી મધ્યમાં વૈખરી આદિ આદિ, એ શાસ્ત્રીય વાણીના પ્રકારો છે. બીજા પણ કેટલાય વાણીના પ્રકારો. એક તો પ્રકાર છે વેદવાણી, જે હમણાં ઉલ્લેખ થયો કે ચારણોનો ઉલ્લેખ વેદમાં પણ અને છેક રામાયણ સુધી પણ. તમે વાલ્મીકીને ઉપાડો ચારણ મળશે. થોડાક ગ્રંથો ઉપાડશો તો ચારણનો ભેટો થશે, પણ જો આપણે ગ્રંથો લેશું જ નહીં ને ખાલી ગ્રંથ થઈ અને ગ્રંથ જેદી ઉપાડો તો ચારણ મળ્યા વગર નહીં મળે. અને મારે આપને કહેવું છે કે વાલ્મીકી રામાયણમાં તો બાપુ એમ કહ્યું કે હનુમાનજી જ્યારે જાનકીજીની શોધ કરવા માટે સમુદ્રના કિનારેથી જ્યારે ઉડાન ભરે છે ત્યારે એ કેવી ગતિથી લંકા ગયા, ત્યારે વાલ્મીકીજી કહે છે કે ચારણો જે ગતિથી.